આગળ વાત કરીએ તો શુગર અને ખેડૂતો વચ્ચે વિવાદનો મામલો સામે આવ્યો છે રોપણી મામલે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાયો છે નવસારી કૃષિ યુનિવર્સિટીના સંશોધન બાદ નિર્ણય લેવાયો છે ઓક્ટોબરમાં શેરડી રોપણ કરવા ખાસ સૂચના અપાઈ છે ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા સૂચના આપવામાં આવી છે નિર્ણયને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે અને શેરડીના પાક થકી સહકારી ધોરણની સુગર મિલોને કારણે ખેડૂત મજબૂત બન્યો છે પણ છેલ્લા દસ વર્ષથી જે રીતે વાવેતરની પેટર્ન સપ્ટેમ્બરમાં રોપવાને કારણે સભાઈ છે કે ઉનાળાના ચાસ પાડી દેવાના અને એની પર જે રીતે દવાઓનો છંટાવ અને એને કારણે ખાસ કરી નિરામણ રાશક દવાના વપરાશના કારણે જમીન ઇરજીવ બની હતી ખેડૂતોની ખૂબ જ મોટી લાગણી હતી વાવેતર ઓક્ટોબર મહિનામાં કરવામાં આવે એના અનુસંધાનમાં ખામ ઉદ્યોગ સંઘની મિટિંગમાં આવનારા દિવસોમાં જે રોપાણ છે ઓક્ટોબરમાં કરવાની નક્કી કરવામાં આવ્યું છે ખૂબ જ ધન્યવાદને પાત્ર છે છેલ્લા બે વર્ષથી સતત ખેડૂતોની લડતને ન્યાય મળ્યો છે અને ખાસ કરીને જ્યારે સતત શેરડી બનતી હોય ત્યારે લીલો પરવાશ અને ત્યાર પછી ઓક્ટોબરના વાવેતરની જે મુહિમ છે અને ખાસ કરીને વૈજ્ઞાનિકોની જે ભલામણ છે એ તમામ સુગર ફેક્ટરીના સંચાલકે સ્વીકારી છે એને અમે અભિનંદન આપીએ છીએ અને આવનારા દિવસોમાં જે શેરીનું ઉત્પાદન ઘટી રહ્યું છે એને ફરી પાછું વૈજ્ઞાનિક ધોરણ અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતી સાથે જોડીને આ ઉત્પાદન વધારીએ એવી લાગણી વ્યક્ત કરું છું